મારા પરિવાર સાથે જે ઘટના બની છે મારામારીની, એના હસ્તકે મારા પરિવાર સાથે જે અન્યાય થયો છે એના માટે હું ન્યાય માગવા માંગુ છું. હું અને મારો ભાઈ બંને ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવી છે.
Namaskar darshak mitron, break bulletin tamaru hardik swagat kare ત્યારે મિત્રો આજ જોવાનું બાકી હતું. મિત્રો આજ સુધી મિત્રો આપણે આવો કિસ્સો ક્યારે પણ નથી જોઈને મિત્રો પહેલી વખત ભાવનગરથી લઈને મિત્રો વગુમાં વગુ વાત કરવામાં જઈએ તો મિત્રો સૈનિકના પરિવાર પણ મિત્રો હવે સુરક્ષિત નથી આ સરકારમાં. આજે મિત્રો તમે એકદમ સાચું સાંભળ્યું. હાલમાં જ મિત્રો ભાવનગરના બે આર્મી જવાનો, બે સગા ભાઈઓના પરિવારને મિત્રો બુટલેગરો દ્વારા ધમકાવવામાં આવી રહ્યા છે. મિત્રો આ સરકાર શું કરી રહી છે તે હજુ સુધી કંઈ ખબર નથી પડી રહી. મિત્રો હાલમાં જ મિત્રો ભાવનગરનો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં મિત્રો બે ભાઈઓ છે જે મિત્રો આર્મી જવાન છે અને મિત્રો એક લદ્દાખમાં છે અને એક કાશ્મીરમાં મિત્રો ફરજ બજાવી રહ્યા છે. ને આ જે મિત્રો આ બે યુવક છે આ પરિવારને મિત્રો હાલમાં મિત્રો ધમકાવવામાં આવી રહ્યા છે. આ ભાઈ છે તે મિત્રો તેમની નોકરી પર ફરજ બજાવી રહ્યા હતા, દેશની સુરક્ષા કરી રહ્યા છે, ત્યારે મિત્રો બીજી બાજુ તેમના પરિવારની મિત્રો સુરક્ષા સરકાર કરી રહી નથી. મિત્રો હાલમાં જ મિત્રો વગુમાં વગુ વાત કરીએ તો આ ભાઈનું એવું કહેવું છે કે મારા પરિવારને જે બુટલેગરો દ્વારા ધમકાવવામાં આવી રહ્યા છે ને મિત્રો આ ભાઈનું વધારેમાં વધારે એવું પણ કહેવું છે કે પોલીસ દ્વારા આમને જે ફરિયાદ કરી હતી તો ફરિયાદ પણ આમના દ્વારા રજૂ કરવામાં આવી, ત્યારે ફરિયાદ પણ મિત્રો પોલીસ લખી રહી નથી. આવું મિત્રો આ ભાઈનું કહેવું છે, આ સૈનિક જવાનનું કહેવું છે. મિત્રો આ સરકારમાં મિત્રો શું થઈ રહ્યું છે કંઈ જ સમજણ પડી નથી રહી. મિત્રો આપણા દેશના જવાન પણ સુરક્ષિત નથી અને એમનું પરિવાર પણ સુરક્ષિત નથી, તો આ સરકાર શું કરી રહી છે એ કંઈ પણ મિત્રો માહિતી મળી રહી નથી અને આ સરકાર શું કરે છે એ પણ કંઈ ખબર પડી રહી નથી. ત્યારે મિત્રો આ બીજી બાજુ વાત કરીએ તો આગળ આ ભાઈનો આ સૈનિકની વેદનાનો વિડીયો પણ મિત્રો તમને સંભળાવી એ પહેલાં ખાસ તમે મિત્રો આ સૈનિક વિશે શું કહેવા માંગો છો, આ સૈનિકને ન્યાય મળવા માટે મિત્રો આ વિડીયોને વગુમાં વગુ શેર કરજો. એક સોશિયલ મીડિયા જેવું પ્લેટફોર્મ બચ્યું છે જેનાથી મિત્રો આ સૈનિકને ન્યાય મળી શકે છે, કારણ કે મિત્રો પોલીસ દ્વારા પણ મિત્રો એફઆઈઆર હજુ દર્જ કરી નથી એવું મિત્રો આ સૈનિક દ્વારા ખુદ કહેવામાં આવ્યું છે. તો આપણે એ વિડીયો તમને બતાવી દઈએ છીએ, વગુ વાત નથી કરતા એ પહેલાં આ વિડીયોને લાઇક કરી આગળ તમને વગુમાં વગુ ન્યૂઝ મળતા જ મિત્રો તમને જણાવવામાં આવશે. એટલે માટે મિત્રો આ ચેનલને પહેલાંમાં પહેલી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને ફટાફટ મિત્રો બીજો પાર્ટ આવતા જ તમને ન્યૂઝ મળી રહી શકે.
આ આવારા તત્વો આ આર્મી જવાનના ઘરે ઘૂસી જાય છે. આર્મી જવાન પણ જ્યારે સુરક્ષિત ન હોય ભાવનગર શહેરમાં, તો આ પોલીસ દ્વારા જે કાયદાકીય કાર્યવાહી કરવી પડે તે પણ કરવામાં ન આવી હોય. ત્યારે મારી વિનંતી સાહેબને કે આ લોકો વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને જે છેડતીની કલમો છે, અપગૃહ પ્રવેશની કલમો છે, તે કલમનો ઉમેરો કરવામાં આવે.